નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ વધારો. જી હા મિત્રો, વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થઈ ગઈ છે અને સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનું જે છે એ એક લાખની સપાટીએ પહોંચવા આવી ગયું છે. તો સોનું જે છે એ હવે આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? અને ખાસ કરીને વાત કરીએ તો જો મિત્રો હવે તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો વધારો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું ખરીદવું એ હવે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ મિત્રો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, જેની સાથે સોનાના ભાવમાં એક લાખ રૂપિયા સુધીની સપાટી હવે જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી શકે છે અને ખરેખર એવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે છેલ્લા બે દિવસથી સોનાની બજારમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે ખરેખર મિત્રો એક તોલા સોનાની કિંમત જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી ગઈ છે અને તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનાના ભાવ જે છે એ હાલ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે અને વૈશ્વિક બજારમાં સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો નવ હજાર બસો ને નેવું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર ને નવસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું આજે ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર ત્રણસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું મિત્રો દસ લાખ તેર હજાર પાંચસોની સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે.
જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં આજે સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતની વાત કરીએ તો એકસો ને એક રૂપિયો, જ્યારે દસ ગ્રામ એક હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર ને સોમાં અને એક કિલો એક લાખ એક હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ તોતિંગ કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી ગઈ છે. તો હવે એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે એ એક લાખ રૂપિયા સુધી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે અને વધારો થશે તો કયા કારણોથી સોનાના ભાવમાં વધારો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો શેર બજારની અંદર અસ્થિરતાના કારણે શેર બજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. અને ખરેખર વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને હવે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં પણ સોનું જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોની અંદર સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે. તો મિત્રો સોનાની કિંમતોની અંદર હાલ કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન ટાણે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદી ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો હવે સોનું જે છે એ મિત્રો મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે પણ અઢાર કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ મિત્રો સસ્તું જોવા મળતું હોય છે. પરંતુ આજની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ભયંકર ઉછાળો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનું હવે ક્યારે સસ્તું થશે? તો મિત્રો સોનાના ભાવની વાત કરીએ, જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય અથવા તો વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અને શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ તેના બદલામાં વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે આસમાને જતું જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનું જે છે એ મિત્રો મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ અને સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારો તો ખૂબ જ માલામાલ થવા જઈ રહ્યા છે અને સૌથી વધારે પ્રોફિટ હવે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, કારણ કે મિત્રો ટૂંક જ સમયમાં સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રોકાણકારો જે છે એ અત્યારે રાજી થતા જોવા મળી રહ્યા છે અને આનંદો કરી રહ્યા છે કે સોનું જે છે એ મોંઘું થઈ રહ્યું છે અને રોકાણકારોને સૌથી વધારે લાભ થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જો તમે સોનાની અંદર હજુ પણ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસમાં સૌથી મોંઘી સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ વચ્ચે સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર હવે કોઈ પણ ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તા સોનાનો વિચાર ધરાવીને બેઠા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. સૌથી મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર મંદીનો માહોલ. જે આ મિત્રો, શેર બજારમાં મંદીના કારણે શેર બજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને સોનું જે છે એ મિત્રો જેની માંગ વધવાના કારણે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું ક્યારે ઘટશે? તો મિત્રો, શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી કે ક્યારે ન કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.